નમસ્કાર, ગુજરાત મિની વાવાઝોડાની લાઈવ અપડેટ સાથે વિડીયોની શરૂઆત કરીએ તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારની લાઈવ અપડેટ પ્રમાણે કે અહીંયા રાજસ્થાનની બોર્ડર છે અને અહીંયા કચ્છની બોર્ડર છે અને બંને બોર્ડરની વચ્ચે જ્યાં કોર્નર પડે છે ત્યાં પાકિસ્તાનનો વિસ્તાર આવેલો છે. એ વિસ્તારો ઉપર મિત્રો હાલમાં સિસ્ટમનું લાઈવ લોકેશન છે એ જોવા મળી રહ્યું છે. મિત્રો હવામાન વિભાગ દ્વારા પણ વહેલી સવારે નવી અપડેટ આપવામાં આવી હતી અને હવામાન વિભાગે પણ કહ્યું છે કે સિસ્ટમે થોડીક મોમેન્ટ લીધી છે અને સિસ્ટમ હજી પણ આઠ તારીખે પણ વહેલી સવારે ડીપ ડિપ્રેશનની અવસ્થામાં છે. આપને જણાવી દઈએ કે સિસ્ટમ છે એ ખૂબ જ મજબૂત છે, ડીપ ડિપ્રેશનની અવસ્થામાં છે અને આ સિસ્ટમ ઉપર મિત્રો પવન છે એ પણ પચાસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ રહ્યો છે. મિત્રો ગઈકાલે મધ્યરાત્રિએ અને સાંજના સમયે આની અંદર પવનની સ્પીડ છે એ ખૂબ જ વધારે જોવા મળી હતી. સિત્તેરથી લઈ અને એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન છે આ સિસ્ટમની અંદર ફૂંકાતો હતો, પરંતુ અત્યારે મિત્રો પવનની સ્પીડ છે એ થોડી ઘટી છે. પરંતુ એ ખાસ માહિતી જણાવવાની કે આ જે સિસ્ટમ છે એ ડીપ ડિપ્રેશનની અવસ્થામાં છે, પરંતુ અત્યાર સુધી એમનો ઘેરાવો છે એ થોડોક નાનો હતો, પરંતુ આજે મિત્રો એમનો ઘેરાવો છે એ ખૂબ જ મોટો બન્યો છે, જેમને કારણે ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર જોરથી પવનો છે એ ફૂંકાઈ રહ્યા છે. ખાસ આપને જણાવી દઈએ કે મિત્રો અહીંયા મોરબી છે, જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે, ગીર સોમનાથ છે, ભાવનગર, અમરેલીના વિસ્તારો છે, એ તમામ વિસ્તારોની અંદર આજે વહેલી સવારથી ભારે પવન છે ફૂંકાઈ રહ્યો છે. જ્યારે કચ્છના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો ભારે પવન છે ફૂંકાઈ રહ્યો છે, તો અહીંયા બનાસકાંઠા, પાટણ, મહેસાણાના વિસ્તારોની અંદર પણ ભારે પવન છે ફૂંકાઈ રહ્યો છે. પવનની સ્પીડ છે મિત્રો પાંત્રીસથી લઈને ચાલીસ, તો મિત્રો ઝોંટાના પવનો છે એ ચાલીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકના જોવા મળી રહ્યા છે. અને અહીંયા કચ્છ અને મિત્રો જે બીજા વિસ્તારો છે એ વિસ્તારોની અંદર દરિયાઈ પટ્ટીની અંદર મિત્રો પચાસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ પવનો ફૂંકાઈ રહ્યા છે. પણ ખાસ માહિતી તમને જણાવવાની કે જે વરસાદ પડવાની સ્થિતિ હતી એની અંદર અત્યારે સિસ્ટમની અંદર ઘટાડો થયો છે, એટલે કે વરસાદ છે એ ઓછો પડી રહ્યો છે, પરંતુ હજી સિસ્ટમ છે એ મજબૂત અવસ્થાની અંદર છે. પાકિસ્તાનની અંદર સિસ્ટમે એન્ટ્રી લઈ લીધી છે અને મિત્રો હવામાન વિભાગે પણ મહત્વપૂર્ણ માહિતી છે એ વહેલી સવારે આપી હતી. આપ સૌ જાણો છો કે આ સિસ્ટમ છે મિત્રો બંગાળની ખાડીમાંથી આવી હતી. જ્યારે બંગાળની ખાડીમાં સિસ્ટમ બની ત્યારે લો પ્રેશરની અંદર હતી, ત્યાર પછી સિસ્ટમ આગળ વધી એટલે વેલમાર્ક લો પ્રેશરની અંદર ફેરવાણી અને ત્યાર પછી ફરીથી સિસ્ટમ આગળ વધી એટલે રાજસ્થાન સુધી પહોંચી, ત્યારે એ સિસ્ટમ વધારે મજબૂત થઈ અને મિત્રો ડિપ્રેશનની અવસ્થામાં ફેરવાણી અને ફરીથી સિસ્ટમે થોડોક ટર્ન લીધો અને મિત્રો બનાસકાંઠાના કેટલાક વિસ્તારો ઉપર ગઈકાલે સિસ્ટમ આવી હતી અને જ્યારે બનાસકાંઠાના કેટલાક વિસ્તારો ઉપર સિસ્ટમ આવી ત્યારે વધારે મજબૂત થઈ અને ડીપ ડિપ્રેશનની અવસ્થામાં ફેરવાણી. મિત્રો ડીપ ડિપ્રેશનની અવસ્થામાં ફેરવાણી ત્યાર પછી કન્ટિન્યુ અત્યારે સિસ્ટમ છે એ ડીપ ડિપ્રેશનની અવસ્થામાં છે અને પાકિસ્તાન તરફ જઈ રહી છે. તેમ છતાં પણ મિત્રો આ ડીપ ડિપ્રેશન અવસ્થાની અસર છે એ ગુજરાતની અંદર હજી આવનાર સોળથી લઈ અને ચોવીસ કલાક દરમિયાન જોવા મળશે. મિત્રો, વરસાદના વિસ્તારોની અંદર ઘટાડો થશે, પરંતુ પવનો છે એ ફૂંકાયા કરશે. અને ખાસ આપને જણાવી દઈએ કે આજે બપોર પછી ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડશે, સાથે સાથે રાત્રિ દરમિયાન ક્યાં ભારે વરસાદ પડશે અને હવે પછી મિત્રો વરસાદનો નવો રાઉન્ડ છે એ કઈ તારીખથી જોવા મળશે એમની માહિતી આજના આ વિડીયોની અંદર જાણીશું. મિત્રો, દરેક માહિતી જણાવવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો આ ચેનલ ઉપર નવા છે એમને વિનંતી કરી કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને હવામાન અપડેટ છે સૌથી પહેલાં તમને મળી જાય. તો હવે મિત્રો જાણી લઈએ કે વેધર ડેટા શું કહી રહ્યા છે. આજના દિવસ દરમિયાન બપોર પછી અને રાત્રિ દરમિયાન હજી ક્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે અને મિત્રો આ સિસ્ટમ છે હવે કઈ રીતે આગળ વધશે એમની માહિતી જાણીએ. મિની વાવાઝોડાને કારણે ગુજરાતના કયા વિસ્તારોની અંદર આજે ભારેથી અતિ ભારે વરસાદ પડશે એમની માહિતી જાણીએ એ પહેલાં સૌથી પહેલાં મિત્રો આજે હવામાન વિભાગ દ્વારા આઠ તારીખના રોજ સિસ્ટમને લઈને નવી અપડેટ આપવામાં આવી છે, એના ઉપર નજર કરીએ તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો રાજસ્થાનની અંદર આ સિસ્ટમ પહોંચી ત્યારે ડિપ્રેશનની અંદર ફેરવાણી હતી, ત્યાર પછી આ સિસ્ટમ છે ગુજરાતની અંદર આવી ત્યારે પણ ડિપ્રેશનની અવસ્થામાં હતી, પરંતુ ગઈકાલે આ સિસ્ટમ છે વધારે મજબૂત થઈ અને ડીપ ડિપ્રેશનમાં ફેરવાણી હતી. અને અત્યારે તમે જોઈ શકો છો આ વિસ્તાર ઉપર એમનું લાઈવ લોકેશન છે ને હજી પણ સિસ્ટમ છે એ ડીપ ડિપ્રેશનની અવસ્થામાં છે. અહીંયા જોઈ શકો છો આ રાજસ્થાન બોર્ડર છે અને આ કચ્છની બોર્ડર છે અને બંનેની વચ્ચે મિત્રો જ્યાં પાકિસ્તાનના વિસ્તારો છે એ વિસ્તારો ઉપર સિસ્ટમ બતાવી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા મિત્રો આ માહિતી આપવામાં આવી છે અને આ સિસ્ટમને કારણે ઘેરાવો છે એ મોટો છે, એમને કારણે મિત્રો આ કચ્છના કેટલાક વિસ્તારો અને બનાસકાંઠાના કેટલાક વિસ્તારોની અંદર હજી પણ વરસાદ પડવાની શક્યતા રહેલી છે. આ શક્યતાને કારણે મિત્રો ગુજરાતની અંદર આ તમામ વિસ્તારોની અંદર રેડ એલર્ટની સાથે સાથે ઓરેન્જ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે અને આવનાર ત્રણ કલાક દરમિયાન મિત્રો આ જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટ છે એ પણ જાહેર કરવામાં આવ્યું છે. અને મિત્રો અહીંયા અત્યારનો સેટેલાઇટ ઇમેજ છે એ પણ તમે જોઈ શકો છો, સિસ્ટમનું લાઈવ લોકેશન છે મિત્રો આ વિસ્તારો ઉપર બતાવી રહ્યા છે, પરંતુ આ રીતે મિત્રો ખાસ કરીને સિસ્ટમના બહારના જે ભાગો છે એ ભાગો ઉપર મિત્રો વાદળો છે એ છવાયેલા છે. ખાસ કરીને તમે જોઈ શકો છો વાદળો છે એ કચ્છના આ ભાગોની અંદર, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોની અંદર, અહીંયા મોરબી જામનગરના વિસ્તારો છે એ વિસ્તારો ઉપર છવાયેલા છે. એમને કારણે તમામ વિસ્તારોની અંદર મિત્રો વરસાદ છે એ બપોર પછી ચાલુ થઈ શકે છે, કેમ કે વાદળનું પ્રમાણ વધારે છે ત્યાં ભેજ મળતા મિત્રો વરસાદ છે ચાલુ થઈ શકે છે. અને આખા ભારતની અંદર મિત્રો જે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવે છે એની અંદર પણ મિત્રો આજે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ અત્યારે અપડેટ કરવામાં આવી છે અને ગુજરાત રિજનની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે, તો રાજસ્થાનના આ વિસ્તારોની અંદર પણ રેડ એલર્ટની વોર્નિંગ છે એ આજના દિવસે આપવામાં આવી છે. એટલે મિત્રો આ તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદ છે એ પડી શકે છે, પરંતુ ખાસ વેધર ડેટા શું કહી રહ્યા છે એ આપણે અહીંયા જોઈ લઈએ. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આઠ તારીખના વેધર ડેટા છે રાત્રિના સાડા નવ વાગ્યા સુધીના, અને એ પ્રમાણે મિત્રો આ તમામ વિસ્તારોની અંદર દિવસ દરમિયાન વરસાદ પડવાની શક્યતા રહેલી છે. મિત્રો ગુજરાતના આ તમામ ભાગોની અંદર તડકો છે એ પણ નીકળી ગયો હશે, પરંતુ પવનો છે એ ફૂંકાતા હશે, પવનની સ્પીડ છે એ થોડીક વધારે હશે. અને મિત્રો અહીંયા સૌરાષ્ટ્રની વાત કરીએ તો બોટાદના કેટલાક વિસ્તારો છે, ભાવનગરના વિસ્તારો છે, મહુવા અલંગના વિસ્તારો છે, અમરેલીના કેટલાક વિસ્તારો છે, દીવના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ તડકો નીકળ્યો હશે. સાથે સાથે ગીર સોમનાથ, જામનગર, પોરબંદરના વિસ્તારો છે એમાં પણ તડકો જોવા મળતો હશે. પરંતુ સાંજ આવતા મિત્રો આ તમામ વિસ્તારો છે એની અંદર વરસાદ પડવાની શક્યતા રહેલી છે. શક્યતાની અંદર સૌથી વધારે મિત્રો કચ્છની અંદર કચ્છના તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની આગાહી છે. ગઈકાલે પણ કચ્છ અને બનાસકાંઠાના કેટલાક વિસ્તારોની અંદર બાર ઇંચ સુધીનો વરસાદ પડ્યો હોય એવા અહેવાલો સામે આવ્યા છે. સુઈ ગામની અંદર મિત્રો સત્તર ઇંચ વરસાદ છે એ ચોવીસ ચોવીસથી લઈ અને છત્રીસ કલાકની અંદર નોંધાયો છે. ખૂબ જ ભારે વરસાદ પડ્યો છે અને મિત્રો ગામો છે એ પણ સંપર્ક વિહોણા થયા હતા. પાણી પાણી છે એ ત્યાં ફેલાઈ ગયું હતું. અને આજના દિવસે પણ કચ્છના તમામ વિસ્તારો એટલે કે કચ્છ છે, ભુજ છે, ગાંધીધામ છે, માંડવી છે, આ તમામ વિસ્તારોની અંદર હજી વરસાદની શક્યતા આજના દિવસે રહેલી છે અને રાત્રિ દરમિયાન પણ હજી વરસાદની શક્યતા રહેલી છે. તો મિત્રો બપોર પછી ખાસ કરીને મોરબી છે, જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, આ બધા વિસ્તારોની અંદર મિત્રો હળવો મધ્યમ વરસાદ છે એ પડી શકે છે. અહીંયા બનાસકાંઠા, પાટણના જે કચ્છ લાગુ વિસ્તારો છે, પાલનપુર લાગુ વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર પણ બપોર પછી સાંજના સમયે હળવા મધ્યમ ઝાપટા પડવાની શક્યતા રહેલી છે. અને પવનની સ્પીડ છે એ ખૂબ જ વધારે ચાલીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે. એટલે કે જોરદાર પવનો છે એ દિવસ દરમિયાન ફૂંકવાના ફૂંકાવાના છે અને સિસ્ટમ છે એ મિત્રો ધીમી ગતિએ આગળ વધી રહી છે, જેમને કારણે ગુજરાતની અંદર વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો આ નવ તારીખની એટલે કે આવતીકાલની અપડેટ છે. આવતીકાલે પણ મિત્રો પાકિસ્તાન અને ગુજરાતના આ તમામ વિસ્તારો ઉપર સિસ્ટમ છે એ બતાવી રહ્યા છે, જેમને કારણે મિત્રો સિસ્ટમ છે એ ગુજરાત અને રાજસ્થાનની નજીક રહેશે. એટલા માટે આવતીકાલે નવ તારીખે પણ મિત્રો ગુજરાતના કચ્છના કેટલાક વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા રહેશે. અહીંયા નવ તારીખે તમે જોઈ શકો છો, નવ તારીખે પણ આ તમામ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા યથાવત રહેશે. અહીંયા ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબીના વિસ્તારો છે એમાં પણ છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ પડશે. ત્યાર પછી મિત્રો અહીંયા ખાસ મહત્વપૂર્ણ માહિતી તમને જણાવવાની કે હવે પછી વરસાદનો નવો રાઉન્ડ છે એ ક્યારે જોવા મળશે. તો આપને જણાવી દઈએ કે મિત્રો આવતીકાલથી અથવા તો દસ તારીખથી ગુજરાતના ઘણા બધા વિસ્તારો છે એની અંદર વાતાવરણ છે એ ચોખ્ખું થઈ જશે અને ત્યાર પછી ગુજરાતની અંદર સોળ તારીખ સુધી વરાપ જેવો આંશિક વરાપ જેવો માહોલ રહેશે. એટલે કે દસથી લઈ અને સોળ છ દિવસ સુધી ગુજરાતની અંદર આંશિક વરાપ જેવો માહોલ જોવા મળશે. પરંતુ લોટરી રાઉન્ડ સ્વરૂપે અને હાલમાં જે નક્ષત્ર ચાલી રહ્યું છે એ પ્રમાણે મિત્રો ચોમાસાની સિઝન છે એટલા માટે ક્યાંક ક્યાંક અમુક વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા છે એ આ છ દિવસની અંદર જોવા મળશે અને એમાં મિત્રો ઝાપટા છે એ બપોર પછી ચાલુ થઈ શકે છે અને એ ઝાપટા માત્ર ને માત્ર મિત્રો ત્રણથી લઈને પાંચ કિલોમીટર વચ્ચેના ગાળાની અંદર હોઈ શકે છે. એટલે કે એક ગામની અંદર હોય તો બીજા ગામની અંદર ન હોય એવી રીતે એક્ટિવિટી છે એ ગુજરાતની અંદર આવનાર છ દિવસ સુધી જોવા મળશે. અને ત્યાર પછી હાલમાં વેધર ડેટા મિત્રો એવું કહી રહ્યા છે કે ફરીથી ગુજરાતની અંદર વરસાદનો એક નવો રાઉન્ડ છે એ આવી શકે છે. જોકે એ રાઉન્ડ મિત્રો નાનો હોઈ શકે છે, પરંતુ હાલમાં એવી અપડેટ આપવામાં આવી છે કે ચૌદ તેર અથવા તો ચૌદ તારીખ આજુબાજુ ફરીથી બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થશે અને એ સિસ્ટમ ફરીથી ગુજરાતની નજીક આવશે. જોકે સિસ્ટમ છે એ મિત્રો નાની છે, પરંતુ અરબી સમુદ્ર સાથે બંગાળની ખાડી અને ભારતના આ ભાગો સક્રિય છે, એટલા માટે આવનાર દિવસોની અંદર સપ્ટેમ્બર મહિનાની અંદર એ સિસ્ટમ પણ મોટી હોઈ શકે છે. અને ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો આ વીસ તારીખનો વેધર ડેટા છે અને એ સિસ્ટમને કારણે સત્તરથી લઈને વીસ તારીખની વચ્ચે ગુજરાતની અંદર વરસાદનો એક નવો રાઉન્ડ છે એ સપ્ટેમ્બર મહિનાની અંદર જોવા મળી શકે છે, એવું હાલમાં વેધર ડેટા કહી રહ્યા છે. અને વેધર ડેટા છે એ પણ તમે જોઈ શકો છો, વીસ નવ બે હજાર પચીસનો છે, વીસ તારીખનો છે અને વીસ તારીખે સિસ્ટમ છે એ ગુજરાતની નજીક આવી શકે છે આ તમામ વિસ્તારો ઉપર. અને મિત્રો ગુજરાતની અંદર ખાસ કરીને તમને જણાવી દઉં કે કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના આ જિલ્લાઓ છોડતા તમામ વિસ્તારોની અંદર હળવો વરસાદનો રાઉન્ડ છે એ આવી શકે છે. અને એ રાઉન્ડ આવવાની શક્યતા એટલા માટે રહેશે કે અહીંયા બંગાળની ખાડી છે એ પણ સક્રિય અવસ્થાની અંદર છે, અરબી સમુદ્ર પણ નીચે સક્રિય છે, મધ્ય ભારત છે એ પણ સક્રિય છે, અહીંયા પણ સક્રિયતા સક્રિયતા છે. એમને કારણે ચોમાસાને અને આ સિસ્ટમને થોડોક વેગ મળશે અને એમને કારણે વરસાદનો રાઉન્ડ છે એ ગુજરાતની અંદર આ જે વિસ્તારો છે, એટલે કે પૂર્વ ગુજરાતના, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારો છે એની અંદર હળવો એક વરસાદનો રાઉન્ડ છે એ આવી શકે છે. તો મિત્રો હાલમાં આવી રીતે વેધર અપડેટ છે એ બતાવી રહ્યા છે કે અત્યારે મિત્રો વરસાદની અંદર હવે પછી બે દિવસ પછી વરાપ જેવું મળશે, આંશિક વરાપ મળશે દસથી લઈ અને સોળ તારીખ સુધી, અને સોળ તારીખથી લઈ અને સત્તરથી લઈ સત્તર અઢાર અને ઓગણીસ તારીખ દરમિયાન ફરીથી એક નાનો વરસાદનો રાઉન્ડ જોવા મળશે. અને ત્યાર પછી આગળની અપડેટ છે એ હું તમને જણાવી, પરંતુ હજી બે દિવસ સુધી આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર ભારે પવન ફૂંકાશે અને વરસાદની પણ શક્યતા રહેલી છે. હવે હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર શું આગાહી કરવામાં આવી છે એના ઉપર પણ નજર કરી લઈએ. હવે મિત્રો હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર વરસાદને લઈને જે નવી આગાહી કરવામાં આવી છે એની અંદર તમે જોઈ શકો છો આ આઠ તારીખની આગાહી છે અને આઠ તારીખના રોજ ગુજરાતની અંદર કચ્છ, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા આ ચાર જિલ્લાઓની અંદર છૂટાછવાયા સ્થળોએ અતિભારે વરસાદ પડવાની આગાહી છે એ જણાવવામાં આવી છે. સાથે સાથે મિત્રો દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, બનાસકાંઠા અને દક્ષિણ ગુજરાતની અંદર નવસારી અને વલસાડ જિલ્લાની અંદર પણ કેટલાક સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી છે એ આજના દિવસે એટલે કે આઠ તારીખના રોજ જણાવવામાં આવી છે. અને આવતીકાલે પણ મિત્રો નવ તારીખના રોજ પણ કચ્છ જિલ્લાની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી છે એ જણાવવામાં આવી છે. પરંતુ ગઈકાલે એટલે કે સાત તારીખના રોજ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર, કચ્છની અંદર, બનાસકાંઠાની અંદર, પાટણની અંદર, મહેસાણાની અંદર આ તમામ વિસ્તારોની અંદર રેડ એલર્ટની વોર્નિંગ હતી અને એ વિસ્તારોની અંદર ભારે વરસાદ પણ પડ્યો છે. બનાસકાંઠા, સુઈગામના કેટલાક વિસ્તારો છે એની અંદર પંદરથી લઈને સત્તર ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે.
કચ્છની અંદર પણ સફેદ રણની અંદર ભારે પાણી છે એ ભરાયા હતા. કચ્છમાં પણ પાણી પાણી જોવા મળ્યું હતું. દસથી લઈને બાર ઇંચ સુધીના વરસાદો છે એ પણ કચ્છની અંદર પડ્યા છે. સાથે સાથે મિત્રો, આ ચાર જિલ્લાઓ છે એ ચાર જિલ્લાઓની અંદર શાળા, કોલેજ, આંગણવાડી છે એ પણ આજના દિવસે બંધ કરવામાં આવી છે. જનજીવન છે એ ખોરવાઈ ગયું છે. ગામડાઓ છે એ સંપર્ક વિહોણા પણ બન્યા છે અને મોટા મોટા પાણીના અહેવાલો છે એ પણ આ વિસ્તારોમાંથી આવી રહ્યા છે. સોશિયલ મીડિયાની અંદર વિડીયો છે એ પણ વાયરલ થઈ રહ્યા છે. અને મિત્રો, હજી પણ ત્યાં આજે પવનો ફૂંકાશે અને બપોર પછી અથવા તો અમુક એવા સમયે મિત્રો ફરીથી વરસાદ છે એ પણ ગુજરાતની અંદર જોવા મળશે. પરંતુ ગઈકાલે જે વરસાદનું જોર હતું એવું હવે વરસાદ ત્યાં વરસાદનું જોર જોવા નહીં મળે. પરંતુ આપને જણાવી દઈએ કે સિસ્ટમ છે એ ધીમી ગતિએ આગળ વધી રહી છે અને ડીપ ડિપ્રેશનની અવસ્થામાં છે, જેમને કારણે ગુજરાતમાં હજી પણ ભારે વરસાદ પડવાની શક્યતા છે એ આવનાર સોળથી લઈને ચોવીસ કલાક દરમિયાન રહેલી છે. હવે મિત્રો, વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી સમજવાની ટ્રાય કરીએ કે આજના દિવસ દરમિયાન સૌથી વધારે વરસાદ ક્યાં પડશે અને વાવાઝોડાનું લાઈવ લોકેશન ક્યાં છે. મિત્રો, આપને જણાવી દઈએ કે અમે વાવાઝોડું વાવાઝોડું કરી રહ્યા છીએ, પરંતુ વાવાઝોડું નથી, ઓફિશિયલી વાવાઝોડું ન કહેવાય. આપને જણાવી દઈએ કે સિસ્ટમ છે એ લો પ્રેશરમાંથી ડિપ્રેશન અને ત્યાર પછી ડીપ ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશનથી આગળ સાયક્લોનિક સ્ટ્રોમની અંદર ફેરવાય ત્યારે વાવાઝોડું કહેવાતું હોય છે. પરંતુ ડીપ ડિપ્રેશનને પણ તમે મિની વાવાઝોડું છે એ કહી શકો છો અને હાલમાં ડીપ ડિપ્રેશન બનેલું છે એ મિત્રો મિની વાવાઝોડું છે એ કહી શકો છો. અને મિની વાવાઝોડું છે એ મિત્રો અત્યારની અપડેટ પ્રમાણે આ વિસ્તારો ઉપર, એટલે કે કચ્છથી પણ આગળના વિસ્તારો છે એ વિસ્તારો ઉપર બતાવી રહ્યા છે અને આ રીતે ફરી રહ્યું છે. અને આ સિસ્ટમને કારણે, આ મિની વાવાઝોડાને કારણે વધારે વરસાદ છે આ તમામ વિસ્તારોની અંદર બતાવી રહ્યા છે. ગાંજવીજ સાથે પાકિસ્તાનના વિસ્તારોની અંદર વરસાદ બતાવી રહ્યા છે અને અહીંયા ખાસ મિત્રો અમુક વિસ્તારો છે કચ્છના એની અંદર બતાવી રહ્યા છે, પરંતુ એ પ્રમાણે ત્યાં વરસાદ પડવાની શક્યતા છે એ હાલમાં દેખાતી નથી. વરસાદ વરસી રહ્યો નથી, વાદળો છે એ બતાવી રહ્યા છે, પરંતુ સાંજના સમયે મિત્રો આ જે વિસ્તારો છે એની અંદર વરસાદ ચાલુ થઈ શકે છે. ખાસ આપને મહત્વપૂર્ણ માહિતી જણાવી દઈએ કે નલિયા છે કચ્છના, માંડવી છે, મુદ્રા છે, ગાંધીધામ છે, ભુજના વિસ્તારો છે, એમના વચ્ચેના વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ મિત્રો રાત્રિ દરમિયાન સાંજના સમયે દેખાઈ રહી છે. આ સાથે સાથે મિત્રો કચ્છના બીજા વિસ્તારો છે એટલે કે રાપર છે, સાથે બીજા વિસ્તારો છે, રાપરની સાથે અહીં ધોળાવીરા છે, ખાવડા છે, આ તમામ વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતા સાંજના સમયે રહેલી છે. અને આજે વહેલી સવારના રોજ રાપરના કેટલાક વિસ્તારોની અંદર ખૂબ જ પાણી ભરાયા હોય એવા વિડીયો પણ વાયરલ થયા છે અને ત્યાં વરસાદ પણ નોંધાયો છે. ત્યાર પછી અહીંયા લખપત લાગુ જે વિસ્તારો છે એમાં પણ વરસાદની શક્યતા આજે સાંજના સમયે રહેલી છે. આ સાથે ખાસ મહત્વપૂર્ણ માહિતી જણાવવાની કે સાંજના સમયે અને રાત્રિ દરમિયાન મિત્રો અહીંયા મોરબીના કેટલાક વિસ્તારો છે, મોરબીની અંદર જે પોર્ટ આવેલું છે, નવલખી પોર્ટ છે, મોરબી છે, ધ્રોલ છે, આ બધા વિસ્તારોની અંદર વરસાદની શક્યતા રહેલી છે. તો જામનગરના કેટલાક વિસ્તારો છે એમાં પણ હળવા ઝાપટા પડશે. સલાયા બંદર, દેવભૂમિ દ્વારકા, આ બધા વિસ્તારોમાં પણ સાંજના સમયે વરસાદની શક્યતા રહેલી છે. જ્યારે મિત્રો સિસ્ટમ છે એ અહીંથી થોડીક દૂર જતી ગઈ છે, એટલે કે પાલનપુર છે, રાધનપુર છે, સુઈગામ છે. સુઈગામની અંદર ગઈકાલે સત્તર ઇંચ જેવો વરસાદ પડ્યો છે. ત્યાર પછી અહીંયા કુડા છે, આ બધા વિસ્તારોની અંદર પણ હજી રાત્રિ દરમિયાન વરસાદ પડવાની શક્યતા છે. વિરમગામ છે, મહેસાણાના પણ અમુક વિસ્તારો લઈ શકો, પાટણના વિસ્તારો લઈ શકો, એની અંદર પણ હજી વરસાદની શક્યતાઓ સાંજના સમયે રહેલી છે. અહીંયા દિયોદર છે, એ બધા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ હજી છે એ આ સિસ્ટમને કારણે બતાવી રહી છે. મિત્રો, આ સિસ્ટમ છે એ ધીમે ધીમે આગળ વધશે, ત્યાર પછી વરસાદના વિસ્તારોની અંદર ઘટાડો થતો જશે. અહીંયા તમે જોઈ શકો છો આઠ તારીખના રોજ આઠ તારીખના રોજ મિત્રો બાર વાગ્યા પછી ગુજરાતની અંદર ઘણું બધું હળવું વાતાવરણ છે એ પડી જશે. તેમ છતાં પણ કચ્છના ભાગો અને બનાસકાંઠાના કેટલાક ભાગોની અંદર મધ્યમ હળવા ઝાપટા છે એ જોવા મળશે અને પવનની સ્પીડ છે એ પણ નોર્મલી જોવા મળશે. ત્યાર પછી અહીંયા તમે નવ તારીખે જોઈ શકો છો, નવ તારીખે ફરીથી સિસ્ટમ આ રીતે you U-turn લઈ અને આવી રહી હોય એવું બતાવી રહ્યા છે. ખાસ અહીંયા મહત્વપૂર્ણ માહિતી વિન્ડી એપ્લિકેશન બતાવી રહી છે કે સિસ્ટમ ઉપર જઈને આ રીતે ટર્ન લેશે અને ફરીથી અહીંયા આવશે.